હરિપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને અપશબ્દો ઉચ્ચાર્યા હોવાનું મામલો સામે આવ્યો દેવદર તાલુકાના હરિપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ ચાર માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દો ઉચ્ચારતા વિદ્યાર્થી ચિંતા દૂર બન્યો સમગ્ર મામલે નાનકડા બાળકે મોડી રાત્રે પરિવારજનોને જાણ કરતા વહેલી સવારે વિદ્યાર્થીના પિતા શિક્ષક સાથે વાત કરવા પહોંચ્યા ત્યારે શિક્ષક દ્વારા વિદ્યાર્થીના પિતાને વાણી વિલાસ કરી તગડી મુકાયા ચિંતામાં મુકાયેલા વાલી અંતે મીડિયાનો સહારો લીધો દિયોદર તાલુકાના હરીપુરા પ્રાથમિક શાળામાં તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ શાળામાં ખાન વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ વાનગીઓ બનાવી હતી જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતો આદિત્યગીરી વિનોદગીરી ગૌસ્વામી નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો હતો જેમાં દૂધ સંજીવનીમાંથી વાનગી બનાવી હતી જેથી શાળાના શિક્ષક બાબુભાઈ દ્વારા વિદ્યાર્થીને જાત વિરુદ્ધ અપશબ્દ બોલ્યા આ અંગે વિદ્યાર્થીના વાલી શાળાના આચાર્યને રજૂઆત કરવા જતાં શાળાના આચાર્ય સમગ્ર મામલો સાંભળ્યો અને પછી

વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે દરમિયાન શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી હતી જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા આદિત્ય નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો હતો જોકે આદિત્ય નામના વિદ્યાર્થીએ શાળામાં આવતા સંજીવની દૂધમાંથી વાનગી બનાવી હતી જે બાબતે શાળાના શિક્ષક બાબુભાઈ પટેલ આદિત્ય નામના વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દો ઉચ્ચાર્યા હતા બાબતે વાલી રજૂઆત કરી પરંતુ કોઈ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ન આવતા અંતે વાલી મીડિયાનો સહારો લીધો જોકે આ સમગ્ર મામલે મીડિયા દ્વારા શાળાના આચાર્યની પણ પ્રતિક્રિયા લેવામાં આવી હતી તો શું કહ્યું શાળાના આચાર્ય આવું જો જોકે આ સમગ્ર મામલે શાળાના શિક્ષક બાબુભાઈ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે આવું સાંભળીએ શું કહ્યું શાળાના શિક્ષકે

જે શુક્રવારે દિયોદરના હરિપુરા ગામની શાળાની અંદર વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ હતો એની અંદર મારા બાળકે ભાગ લીધેલો હતો એમાં જે માવો બનાવવાનો કંઈક હતું એટલે માવો એને જે શાળાને સંજીવની દૂધ આવે એનો બનાવ્યો હતો એમાં સાહેબને બાબુલાલ સાહેબ ત્યાં જ્યાં બાળક જોડે અને બે ત્રણ બાળકો ભેગારીને બનાવ્યો હતો એટલે સાહેબ ગયા એટલે સાહેબે એમાં મારા બાળકને એવું કીધું કે બાવા મફતનું ખાય છે ને રમનું પોતે છે બરાબર એટલે મેં સાહેબને એ બાળક રાતે ઘરે આવ્યો ઘરે ખોજ ના આવ્યો ઘરે આવ્યો એટલે એને ખાવા ના ખાધું રાતે હું નહીં મોડો મેં એને પૂછ્યું કીધું બટ કેમ હું નથી એટલે મને કે રોવા મળ્યો ને મને કે પપ્પા મારે શાળાની અંદર સાહેબે મને આવું કીધું કે કે જે બાવા કે મફતનું ખાય છે ને હરમનું ગોતે છે એટલે મેં સવારના વહેલો શનિવારના દિવસે હું સાહેબને રજૂઆત કરવા આવ્યો એટલે મેં આચાર્ય સાહેબ જોડે જોયો આચાર્ય સાહેબ કે બાબુલાલ સાહેબ આચાર્ય સાહેબ જોડે મને કોઈ બરાબર વાત ના કરી મને કે બાબુલાલ સાહેબ જોડે જાઓ હું બાબુલાલ સાહેબ જોડે જાઉં એટલે મેં સાહેબને વાત કરી મેઘી સાહેબ તમે મારા બાળકને આવી રીતે કહો અને ચીડાવો એ કોઈ વ્યાજબી છે એટલે મને કે તારે જે તોડવો હોય એ તોડી લેજે અને તારે જે થાય એ ઉખાડી લેજે એટલે હું આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી અને શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માંગુ છું કે આ વાતનો મને ન્યાય અલાવે ના કેવું જોઈએ આવું આ શું છે ઘટના ના કેવું જોઈએ પણ આ જે કેવરાઈ ગયું છે કદાચ ચાય પાય ના કે કેવું ના જોઈએ એમ ખરેખર જાતિ વિશે ન બોલું છું શિક્ષક અને બાળક કયા ધોરણમાં માં અભ્યાસ કરે છે બાળક તો ચોથા ધોરણમાં માં અભ્યાસ કરે છે અને આ બાબતે વાલીએ કોઈ તમને જાણ કરી ખરા વાલીએ જાણ કરેલી મને કે આવું સાહેબ બોલેલા મેં કીધેલો કીધું ભાઈ એ સાહેબને હું કહી દઇશ અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો વાનગી સ્પર્ધાનો હતો વાનગી સ્પર્ધાનો હતો મામલામાં તો કોઈ બીજું છે ને સાહેબ મામલામાં તો કોઈ બીજું છે ને આ તો ખાલી પેલી આપણે ડેરી તરફથી જે દૂધ આવે છે ને સંજીવની પીવા માટે એનો બાળકે ઉપયોગ કર્યો વધારે થેલીઓ થોડી વાપરી નાખી બીજા બાળકોને જે પીવામાં ભાગમાં આવતી હતી એ પણ એમણે ઉપયોગ એમાં કરી નાખ્યો પેલા બાળકો પીવાથી વંચિત રહી ગયા લીધે આ બધું થયું ના કે કહેવાની કોઈ જરૂર નથી હવે સાહેબ એ બાજુ વાલી બધા એ બાજુ કે સાહેબના રૂમમાં ગયા તો પહેલા તો વાલી મારે આયા હતા કીધું મને ખ્યાલ નથી ભાઈ અને હું કઈ આમાં જાણતો નથી એટલે મને ખબર નથી કોણે શું કર્યું કઈ વાનગી બનાવી એટલે કદાચ સાહેબ ને તમે મળો

હા ના ના એટલે આપણે બાળક જે જોઈન શીખે ને બોલી શકીએ આપણે જે બોલતા એવું બોલે ને આપણે જે શીખવાડા આવ્યું શીખતું હોય પણ કોઈ લો કોઈ છે ને એમ મારું નામ પટેલ માનસુંગભાઈ છે આ શાળામાં ગયા શુક્રવારે આમ તો દર વર્ષે ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય હતી એમાં અમે દર વર્ષે વાનગી સ્પર્ધા કરતા હોઈએ છીએ આ વખતે પણ એક સરસ મજાની વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું જેમાં તમામ બાળકો મોટાભાગના પોતપોતાના ઘરેથી કાચું સીધું જે કંઈ આઈટમ બનાવવાથી લઈને આવ્યા હતા અને દેશી ચૂલા ઉપર આ સ્પર્ધા થઈ રહી હતી એ વખતે હું બધા જ જે દેશી ચૂલા ઉપર વાનગી થઈ રહી હતી તેનું નિરીક્ષણ કરતાં કરતાં એક નાના બાળકોની ટુકડી હતી મારા ખ્યાલથી તે બાળકો ત્રણથી પાંચના હતા અને એ બાળકોને પેલું દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એની લગભગ એમણે પંદરેક થેલીઓ તોડી અને કડાઈમાં દૂધમાંથી માવો બનાવી રહ્યા હતા એટલે મેં જોતા જ છોકરાઓને ઠપકો આપ્યો કે ભાઈ તમે આ બધા જ બાળકોને એક એક થેલી દૂધ પીવા માટે આવે છે અને તમે પંદર થેલીનું દૂધ એકલા માવો બનાવો છો તો બાકીના બાળકોને આ જે દૂધ સંજીવની યોજના છે એનો લાભ ન મળે જો તમારે વાનગી સ્પર્ધામાં ભાગ લેવો જ હોય તો આપણે વસ્તુ ઘરેથી લઈને આવવાની થાય છે સાનમાંથી જગ્યાનો ઉપયોગ કરવાનો થાય છે વસ્તુનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી એટલે આવો ઠપકો મેં છોકરાને આપ્યો હું બધું આપણે બધી જ જગ્યાએ બધું મફતનું ગોતવાનું ના હોય તો ખબર નહીં પણ આ બાળકે ઘરદીને કંઈક વાત કરી છે એટલે બીજા કે ત્રીજા દિવસે વાલી ધુવાપુઆ થઈને આવ્યા હતા આની પહેલાં પણ આ વાલી બે વાર શાળામાં આવી ચૂક્યા છે એક દિવસ મધ્યાહન ભોજનનું ચાલુ હતું એ વખતે એમના બાળકને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ કોઈએ ખોરાકનો બગાડ ના કરવો અને બધાએ જે ખોરાક ખાવો હોય એટલો જ લેવો અને આ બાળકે ખોરાક એઠો મૂક્યો એટલે સૂચના આપી એ વખતે પણ આ ભાઈ આવેલા બીજી વાર જ્યારે ભારત વિકાસ સંકલ્પ યાત્રા હતી એ વખતે કેસરજી સાહેબનો પ્રોગ્રામ હતો આ વખતે પણ કંઈક આ ભાઈ પ્રશ્નોત્તરી મારે કરવા મારી થોડી આવેલા મેં સાહેબને સલાહ સૂચન કરેલું કે સરકાર શ્રીનો પ્રોગ્રામ છે હાલ શાંતિ રાખો અને પછી તમે વાત કરજો એટલે વારંવાર વર્ષમાં છેલ્લા એક વર્ષથી વારંવાર આ વાલી પોતે સ્કૂલમાં આવે છે અને આવા બધા પ્રકારના પ્રશ્નો કરે છે પણ તમે જે આ જાતિ વિષયક તમે જે આ જાતિ વિષય વાત કરો છો તમે જે આ જાતિ વિષયક વાત કરો છો આવી કોઈ જ વાત સ્કૂલમાં ઘટના બની નથી અને કદાચ આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં પણ આવી નથી પણ તમને કોઈને કદાચ એવું વાલી વાલી મારી જોડે સીધે સીધા ઓન કેમેરા સાથે આવ્યા હતા એટલે વાલી પોતે વાલીના રીતથી નહીં પણ જાણે કે કોઈ ગુંડો મવાલી આવતો હોય એ રીતે પોતે બીજા પણ બે ત્રણ વાલીઓને સાથે લઈ અને એ આવે છે જાણે કે મારા ઉપર હુમલો કરવા આવતો હોય એ રીતે અને પછી એ પોતે આવી અને સીધો જતો રહે છે બાકી મારી જોડે કોઈ વાત કરતો નથી હા બાળકે લગભગ પંદરેક થીલીની દૂધ સંજીવની થિલનો ઉપયોગ કર્યો હતો જેના ફોટો અને વિડીયો મારી જોડે છે એ વાનગી સ્પર્ધામાં ભાગ લેવા માટે